દીવના બુચરવાડાની ગવર્મેન્ટ હાઈ સેકન્ડરી સ્કૂલમાં જનજાતિ ગૌરવ પખવાડાનું ઉત્સાહભેર થયું સમાપન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લાની ગવર્મેન્ટ હાઈ સેકન્ડરી સ્કૂલ બુચરવાડામાં સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિને જનજાતિ ગૌરવ દિવસ એટલે કે 15 નવેમ્બરથી 26 નવેમ્બર 2024 દરમિયાન પખવાડા તરીકે ઉજવવામાં આવ્યો. આ પખવાડા દરમિયાન શાળામાં નિબંધ લેખન, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, જનજાતિ નૃત્ય જેવી અનેક પ્રવૃત્તિઓનું આયોજન થયું હતું. આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી આરીફ લાખાવાલાના નેતૃત્વ અને જનજાતિ ગૌરવ પખવાડાના નોડલ અધિકારી પ્રતિભાબેન સ્માર્ટના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. સમાપન સમારોહમાં શાળાની વિદ્યાર્થી નઝરાના ખલીફાએ ગૌરવ દિવસ દરમિયાન આયોજિત તમામ કાર્યક્રમોનો અહેવાલ વાંચન કરી સંભળાવ્યો હતો. શાળાના આચાર્ય શ્રી આરીફ લાખાવાલાએ જનજાતિ ગૌરવ પખવાડાનું સફળતાપૂર્વક સમાપન થવા બદલ તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. શાળાના તમામ શિક્ષકોના સક્રિય સહયોગથી જનજાતિ ગૌરવ પખવાડાનું સફળતાપૂર્વક આયોજન થયું.
ડે એટલે કે જે 10 દિવસ દરમિયાન, 10 કે 12 દિવસ દરમિયાન જે આપણે કાર્યવિધિ કરી તે બધાનું આપણે રિફ્લેક્શન અને પ્રેઝન્ટેશન અહીંયા આપણે આપવાનું છે નવે નવ દિવસનું. આજે આ 10મો દિવસ છે. તો આ બધું તમને અહીંયા જે કંઈ પ્રેઝન્ટેશન દેખાય છે, આ લોકો જે પ્રેઝન્ટેશન કર્યું એ સમગ્ર પ્રેઝન્ટેશન આપણે અહીંયા જોવાનું છે. દરેક જણ અહીંયા સ્લાઇડની અંદરમાં દસે દસ દિવસનું આપણે કરેલી એક્ટિવિટીનું પ્રેઝન્ટેશન અહીંયા જોવા મળે છે.
એ બરાબર છે, પણ નવરત્નથી પણ કિંમતીમાં કિંમતી કોણ હોય?
વિવિધ પ્રવૃત્તિઓનો અહેવાલ રજૂ કરીશ. તારીખ 15 નવેમ્બર 2024થી 26 નવેમ્બર 2024 સુધી જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી નિમિત્તે પખવાડાની પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર, મારું નામ પ્રતિભા ગૌરીશંકર સ્માર્ટ છે અને હું સરકારી ઉત્તર માધ્યમિક વિદ્યાલય બુચરવાડામાં હિન્દી સહાયક અધ્યાપિકા તરીકે કાર્ય કરી રહી છું. આપ સૌ જાણો છો કે ભારત સરકારના દિશા નિર્દેશ અનુસાર 15 નવેમ્બરથી 26 નવેમ્બર સુધી જનજાતિ ગૌરવ દિવસ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે અમારી શાળામાં પણ એક નોડલ ઓફિસર તરીકે મને જવાબદારી આપવામાં આવી હતી અને આ 15 દિવસ દરમિયાન અમારી શાળામાં વિવિધ પ્રોગ્રામ રજૂ કર્યા હતા. ભગવાન બિરસા મુંડા જે આદિવાસીઓના નેતા છે અને ક્રાંતિકારી, એક ક્રાંતિકારી છે અને એમના કાર્યો શું હતા, દેશની આઝાદી માટે એમણે શું કર્યું, પોતાને આદિવાસીઓના હક અને અધિકાર માટે તેને કેવો સંઘર્ષ કરવો પડ્યો તે વિશેની માહિતી જુદી જુદી સ્પર્ધાઓ દ્વારા બાળકોને આપવામાં આવી, જેમ કે નિબંધ લેખન સ્પર્ધા, પ્રશ્નોત્તરી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, આદિવાસીઓની કલા, સંસ્કૃતિ અને સભ્યતા વસ્તુ શું છે એનું પણ અમે નિદર્શન કરવામાં આવ્યું. અને આજે એનો 26 નવેમ્બર એટલે કે બિરસા મુંડાની જન્મ જયંતિ અને મનુષ્ય જનજાતિ ગૌરવ દિવસનો આજે અંતિમ દિવસ છે અને આજે એનું સમાપન કરવામાં આવ્યું. અને આજના પ્રોગ્રામની અંદર જે 15 દિવસ અમે જે કે પ્રવૃત્તિ કરી તેનો અહેવાલ વિદ્યાર્થીની નજરાના દ્વારા રજૂ કરવામાં આવ્યો. સાથે સાથે આ પ્રવૃત્તિની અંદર જેને પણ ભાગ લીધો હતો, જે આદિવાસી બન્યા હતા, બિરસા મુંડાનું પાત્ર રજૂ કર્યું હતું, તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા. અને બાળકોને બિરસા મુંડા કોણ છે એ જાણવાની એક અમૂલ્ય તક આ પ્રોગ્રામ દ્વારા આપવામાં આવી, એ અમારા માટે સૌથી સારી વાત છે. અને આજના દિવસે ફરી એક વખત ભગવાન બિરસા મુંડાને મારી શ્રદ્ધાંજલિ આપું છું. Thank you.